હળવદ શહેરમાં આવેલા શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખેડૂત મહાસભામાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, પ્રદેશ ખેડૂત નેતા રાજુભાઈ કરપડા સહિતના પ્રદેશના નેતાઓ હાજર રહ્યા હતા. તો સાથે જ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. સાથે જ આ જે ખેડૂત મહાસભા હતી તેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો અને વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા હતા. ત્યારે આ ખેડૂત મહાસભામાં શું કહી રહ્યા છે ખેડૂત આગેવાનો, પક્ષ પલટો કરતા નેતાઓ અને ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ, આવો સાંભળીએ તેઓને.
ઐતિહાસિક દિવસ છે, પવિત્ર શ્રાવણ માસ, એમાંય સોમવારનો દિવસ, એમાંય શરણેશ્વર મહાદેવના ચરણોમાં આ ભવ્ય ખેડૂત સભાનું આયોજન થયું અને એમાં પણ રાણા સાહેબ જેવા પીઢ અનુભવી લોકપ્રિય આગેવાન, બાવરિયા સાહેબ જેવા આગેવાનો અને અન્ય એમના 2000 કરતાં પણ વધુ સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા. એ આજે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે અને હળવદ માટે ઐતિહાસિક દિવસ છે. મને યાદ છે કે હળવદમાં વર્ષો સુધી અમારા બે પાંચ કાર્યકર્તા મિત્રોએ એક ઝંડો પકડી અને કાર્ય ચાલુ રાખ્યું પાર્ટીનું. પણ આજે ખુશી એ વાતની છે, પાર્ટી બહુ મોટી બની, પાર્ટીની અંદર અનુભવી નેતૃત્વ આવ્યું, પાર્ટીની અંદર લોકપ્રિય નેતૃત્વ આવ્યું, તો સ્વાભાવિક છે કે પાર્ટીની તાકાત અહીંયા વધશે, પાર્ટીની ઇમેજ વધશે, અહીંયા પાર્ટીની ક્રેડિબિલિટી વધશે. તો આજનો આ કાર્યક્રમ ખૂબ સરસ, સફળ, સુંદર રહ્યો. હળવદ તાલુકાના લગભગ તમામ ગામમાંથી આમ આદમી પાર્ટીના સમર્થકો, રાણા સાહેબના સમર્થકો, બાવળિયા સાહેબના સમર્થકો, બધા જ સમર્થકો, બાવરિયા સાહેબના, બાવરવા, ખૂબ મોટી સંખ્યામાં બધા આવ્યા અને માત્ર આવ્યા એમ નહીં, એમના ચહેરા જુઓ તો ઉત્સાહ અને હરખભર્યા ચહેરા સાથે બધા લોકો આજે અહીંયા જોડાયા. એ બતાવે છે કે મોરબી જિલ્લામાં હળવદથી હલચલ ચાલુ થઈ છે. હવે આ હલચલ ક્યાં પહોંચે એનું નક્કી નહીં.
આવનારા સમયમાં આમ આદમી પાર્ટી કેવી મજબૂત થશે આવા લોકોથી?
આમ આદમી પાર્ટી લોકોની પાર્ટી છે, જનતાની પાર્ટી છે, જનતાની લાગણી અને જનતાના પ્રેમથી ચાલતી પાર્ટી. આ નેતાની પાર્ટી નથી, કેમ કે અહીં કોઈ નેતા નથી. અમે બધા સામાન્ય પરિવારમાંથી આવતા લોકો છે. ઈસુદાનભાઈ, હું, રાજુભાઈ કરપડા, આ અમારા જીવનમાં, અમારી પેઢીઓમાં કોઈ સરપંચ નથી બન્યો. અમે પહેલાં પહેલાં એવા માણસો છે જે આ પાર્ટીમાં આવ્યા છે. આ પાર્ટી જનતાના સ્નેહ અને લાગણીથી હાલતી પાર્ટી છે. જનતાનો સ્નેહ વધી રહ્યો છે તો સ્વાભાવિક છે ગુજરાતમાં આમ આદમી પાર્ટી મજબૂત થશે, કેમ કે ભાજપે જનતા સાથે દગો કર્યો છે, જનતાનું શોષણ કર્યું છે.
જનતાને દાબ દબાણમાં રાખી, ધાકધમકી કરી અને ભયના માહોલની અંદર સત્તા ટકાવી રાખી છે. પણ એ ભયનું તાળું વિસાવદરની જનતાએ તોડી નાખ્યું છે અને સત્તાની ચાવી વિસાવદરવાળાએ ગુજરાતની જનતાને બતાવી દીધી છે. જનતા જાગૃત થઈ રહી છે, ભયમુક્ત થઈ રહી છે અને આવનારી ચૂંટણીની અંદર ભાજપના મૂળિયા કાઢી નાખવા માટે થઈ હવે ખેડૂતો આગળ આવી રહ્યા છે.
આજે ખેડૂત મહાસંમેલન હતું આમ આદમી પાર્ટી દ્વારા. ત્યારે આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસ સાથે જે વર્ષોથી સંકળાયેલા નેતાઓ હતા, જેમ કહીએ તો રાણા સાહેબ, કેડી સાહેબ કરીને છે, બીજા જેપીભાઈ છે, કનૈયાલાલ છે, એવા ઘણા એવા દિગ્ગજ નેતાઓ આજે ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ત્યારે હું આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે બધાને શુભેચ્છા પાઠવું છું કે આવનારા સમયમાં તમે અમારી સાથે કામ કરો અને જે આપણે ભાજપ સામે લડવાની લડાઈ છે એ લડાઈને આપણે મજબૂતાઈથી લડી અને આવનારા સમયમાં આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી અને હળવદમાં જે અત્યારે હાલમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે તેમાં ભાજપને જડબાતોડ જવાબ આપી અને બતાવી કે આમ માણસની, આમ આદમીની શું તાકાત છે.
અનુભવી કાર્યકર્તાઓ આવવાથી આપમાં કેટલો ફાયદો થશે?
અનુભવી કાર્યકર્તા આવવાથી અત્યારે હળવદ તાલુકાના 70 ગામમાં ગામ અમારે જે કાર્યકર્તાઓ હતા પણ અમે પહોંચી નહોતા વળતા, તો હવે અમારી પાસે એવું મોટું સંગઠન થઈ ગયું છે કે પાયાના કાર્યકર્તાઓ અમારી પાસે હવે છે. તો આમ આદમી પાર્ટી પૂરી મજબૂતાઈથી અને જે લડત આજ સુધી કોઈ પાર્ટીએ ભાજપને નથી આપી એવી આમ આદમી પાર્ટી આગામી સમયમાં લડત આપશે.
કામ કરી રહ્યા હતા, પરંતુ કામ કરવાની પદ્ધતિ જે રીતે ધીરે ધીરે બગડતી જતી હતી અને લોકોના કામ અને લોકોના પ્રશ્નો સોલ્વ નહોતા થઈ રહ્યા, મહિલાઓની વેદનાઓ, ખેડૂતોના પ્રશ્નો, સામાન્ય માણસોની ઈચ્છાઓ, એને મહત્ત્વ ધીરે ધીરે નહોતું અપાઈ રહ્યું અને ભાજપ સરકાર દ્વારા જે ત્રાસ છે એના વિરુદ્ધ એકચ્યુઅલી જે અવાજ ઉઠાવવો જોઈએ એ નહોતો ઉઠાવાઈ રહ્યો. અને અમને એવું લાગ્યું કે આમ આદમી પાર્ટીમાં જે લડાયક રીતે લોકોના પ્રશ્નો ઉઠાવવામાં આવે છે, સોલ્યુશન કાંઈ પણ આવતું, પરંતુ પ્રશ્ન ઉઠાવવો એ આપણી જવાબદારી છે જો આપણી પાસે એક તાકાત હોય તો. અને એટલે અમે આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ, જેથી કરીને એક તાકાતથી લોકોના પ્રશ્નો પ્રત્યે લડી શકીએ, લોકોની ઈચ્છાઓનું સન્માન કરી શકીએ. લોકોની ઈચ્છાઓને માથે ચડાવીને જ આવ્યા છીએ. અમારી સાથે અમારા ટેકેદારોએ પણ અમને કીધું છે કે હવે આપણે લોકોના પ્રશ્નો બાબતે લડવું છે, તો હવે કોઈ એક નક્કર નિર્ણય કરવો જોઈએ અને હવે આવનારું ભવિષ્ય આમ આદમી પાર્ટી છે એ
300 કાર્યકર્તા અને 1700થી 1800 સમર્થકો સાથે અમે જોડાયા છીએ.
છેલ્લા ઘણા વર્ષોથી તમે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, અચાનક જ કોંગ્રેસ છોડવાનું કારણ?
35 વર્ષથી કોંગ્રેસમાં છું, પણ મને ઉપલા નેતાઓનું જે સાંઠગાંઠ અને ઉપલા નેતાઓ જે રીતે વાત કરે છે એનું નીચે કોઈ પાલન થતું નથી. આપણે ઉપલા સ્તરે રજૂઆત કરો કે આ ભ્રષ્ટ માણસ છે, આનો એક પગ બીજેપીમાં છે, આવા માણસને કોંગ્રેસમાં કોઈ એવો સારો સજ્જન માણસ જ નથી કે તમે એને સંગઠનનો હોદ્દો આપો. અમે પાર્ટીના જે આ સંગઠનની જે એની જે રીતિઓ છે એનાથી ખૂબ નારાજ હતા.
કેવી મજબૂત થશે આ હળવદમાં તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં?
100% આવતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટી બને એવા અમારા પ્રયત્નો હશે અને ચેલેન્જ સાથે હું તમને ખાતરી આપું છું કે હું ભાજપની ઊંઘ હરામ કરી નાખીશ. એ બરોબર.